ઓમ શાંતિ. મીઠા બાળકો, બાબા આવેલા છે તમને ઘરનો રસ્તો બતાવવા. તમે આત્માભિમાની થઈને રહો તો આ રસ્તો સહજ જોવામાં આવશે. પ્રશ્ન છે, સંગમ પર કઈ એવી નોલેજ મળે છે જેનાથી સતયુગી દેવતાઓ મોહજીત કહેવાશે? ઉત્તર છે, સંગમ પર તમારે બાપને અમર કથા સંભળાવીને અમર આત્માની નોલેજ આપી. બાબાએ આપણને અમર કથા સંભળાવી, અમર આત્માની નોલેજ આપી, જ્ઞાન મળ્યું. આ અવિનાશી બનેલો ડ્રામા છે. હરેક આત્મા પોતપોતાનો પાર્ટ ભજવે છે. તે એક શરીર છોડી બીજું લે છે. આમાં રોવાની વાત નથી. આ નોલેજથી સતયુગી દેવતાઓને મોહજીત કહેવામાં આવે છે. ત્યાં મૃત્યુનું નામ નથી. ખુશીથી જૂનું શરીર છોડી નવું લે છે. ગીત છે, નયનહીનને રાહ બતાવો પ્રભુ. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો પ્રત્યે રૂહાની બાપ કહે છે કે રાહ તો બતાવું છું, પરંતુ પહેલા પોતાને આત્મા નિશ્ચય કરીને બેસો, દેહી અભિમાની થઈને બેસો, તો પછી તમને રાહ ખૂબ સહજ જોવામાં આવશે. ભક્તિ માર્ગમાં અડધો કલ્પ ઠોકરો ખાધી છે. ભક્તિ માર્ગની અથાહ સામગ્રી છે. હવે બાપે સમજાવ્યું છે, બેહદના બાપ એક જ છે. બાપ કહે છે, તમને રસ્તો બતાવી રહ્યો છું. દુનિયાને આ પણ ખબર નથી કયો રસ્તો બતાવે છે. મુક્તિ, જીવન મુક્તિ, ગતિ સદગતિનો. મુક્તિ કહેવામાં આવે છે શાંતિધામને. આત્મા શરીર વગર કંઈ પણ બોલી નથી શકતી. કર્મેન્દ્રિયો દ્વારા જ અવાજ થાય છે. મુખથી અવાજ થાય છે. મુખ ન હોય તો અવાજ ક્યાંથી આવશે? આત્માને આ કર્મેન્દ્રિયો મળી છે કર્મ કરવાના માટે. રાવણ રાજ્યમાં તમે વિકર્મ કરો છો. આ વિકર્મ છીછી કર્મ થઈ જાય છે. સતયુગમાં રાવણ જ નથી તો કર્મ અકર્મ થઈ જાય છે. ત્યાં પાંચ વિકાર હોતા નથી. એને કહેવામાં આવે છે સ્વર્ગ. ભારતવાસી સ્વર્ગવાસી હતા, અત્યારે પછી કહેશે નર્કવાસી. વિષય વૈતરણી નદીમાં ગોતા ખાતા રહે છે.
બધા એકબીજાને દુઃખ આપતા રહે છે. હવે બાપ કહે છે બાબા, હવે કહે છે બાબા, એવી જગ્યાએ લઈ ચાલો જ્યાં દુઃખનું નામ જ ના હોય. તે તો ભારત જ્યારે સ્વર્ગ હતું ત્યારે દુઃખનું નામ નહીં હતું. સ્વર્ગથી નર્કમાં આવ્યા છીએ, હવે ફરી સ્વર્ગમાં જવાનું છે. આ ખેલ છે. બાપ જ બાળકોને બેસીને સમજાવે છે. સાચા સાચો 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 સત્સંગ આ છે. તમે અહીંયા સતબાપને યાદ કરો છો, તે ઉચ્ચ તે ઉચ્ચ ભગવાન છે. તે છે રચતા, એમનાથી વારસો મળે છે. બાપ જ બાળકોને વારસો આપશે. હદના બાપ હોવા છતાં પણ પછી યાદ કરે છે, હે ભગવાન, હે પરમ પિતા પરમાત્મા, રહેમ કરો. ભક્તિ માર્ગમાં ધક્કા ખાતા ખાતા હેરાન થઈ ગયા. કહે છે, હે બાબા, અમને સુખ શાંતિનો વારસો આપો. આ તો બાપ જ આપી શકે છે, તે પણ 21 જન્મોના માટે. હિસાબ કરવો જોઈએ. સતયુગમાં જ્યારે આમનું રાજ્ય હતું તો જરૂર થોડા મનુષ્ય હશે. એક ધર્મ હતો, એક જ રાજાઈ હતી. એને કહેવામાં આવે છે સ્વર્ગ સુખધામ. નવી દુનિયાને કહેવામાં આવે છે સતો પ્રધાન. જૂની દુનિયાને તમો પ્રધાન કહેશે. દરેક વસ્તુ પહેલા સતો પ્રધાન, પછી સતો રજો તમોમાં આવે છે. નાના બાળકોને સતો પ્રધાન કહેશે. નાના બાળકોને મહાત્માથી પણ ઊંચ કહેવામાં આવે છે. મહાત્માઓ તો જન્મ લે પછી મોટા થઈને વિકારોનો અનુભવ કરીને ઘર બાર છોડીને ભાગે છે. નાના બાળકોને તો વિકારોની ખબર જ નથી, બિલકુલ ઇનોસેન્ટ છે, નિર્દોષ છે. એટલે મહાત્માથી પણ ઊંચ કહેવામાં આવે છે. દેવતાઓની મહિમા ગાય છે. સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી, મર્યાદા પુરુષોત્તમ. સાધુઓની આ મહિમા ક્યારેય નહીં કરશે. બાપે હિંસા અને અહિંસાનો અર્થ સમજાવ્યો છે. કોઈને મારવું એને હિંસા કહેવામાં આવે છે. સૌથી મોટી હિંસા છે કામ કટારી ચલાવવી.
દેવતાઓ હિંસક નથી હોતા, કામ કટારી નથી ચલાવતા. બાપ કહે છે, હવે હું આવ્યો છું તમને મનુષ્યથી દેવતા બનાવવા. દેવતા હોય છે સતયુગમાં. અહીંયા કોઈ પણ પોતાને દેવતા નથી કહી શકતા. સમજે છે અમે નીચ, પાપી, વિકારી છીએ, પછી પોતાને દેવતા કેવી રીતે કહેશે? એટલે હિન્દુ ધર્મ કહી દીધું છે. વાસ્તવમાં આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો. હિન્દુ તો હિન્દુસ્તાનથી નીકળ્યું છે, એમણે પછી હિન્દુ ધર્મ કહી દીધું છે. તમે કહેશો કે અમે દેવતા ધર્મના છીએ તો પણ હિન્દુમાં લગાવી દેશે. કહેશે અમારી પાસે કોલમ જ હિન્દુ ધર્મની છે. પતિત હોવાના કારણે પોતાને દેવતા કહી નથી શકતા. અત્યારે તમે જાણો છો અમે પૂજ્ય દેવતા હતા, હવે પૂજારી બન્યા છીએ. પૂજા પણ પહેલા માત્ર શિવની કરે છે, પછી વ્યભિચારી પૂજારી બને. બાપ એક છે, એમનાથી વારસો મળે છે. બાકી તો અનેક પ્રકારની દેવીઓ વગેરે છે, એમનાથી કોઈ વારસો નથી મળતો. આ બ્રહ્માથી પણ તમને વારસો નથી મળતો. એક છે નિરાકારી બાપ, બીજા છે સાકારી બાપ. સાકારી બાપ હોવા છતાં પણ હે ભગવાન, હે પરમપિતા કહેતા રહે છે. લૌકિક બાપને એવું નહીં કહેશે તો વારસો બાપથી મળે છે. પતિ અને પત્ની હાફ પાર્ટનર હોય છે, તો એમને અડધો હિસ્સો મળવો જોઈએ. પહેલા અડધો એમનો કાઢીને બાકી અડધો બાળકોને આપી દેવો જોઈએ. પરંતુ આજકાલ તો બાળકોને જ બધું ધન આપી દે છે. કોઈ કોઈને મોહ ખૂબ હોય છે, સમજે છે અમારા મર્યા પછી બાળકો જ હકદાર રહેશે. આજકાલના બાળકો તો બાપના ચાલ્યા જવા પછી માને પૂછતા પણ નથી. કોઈ કોઈ માતૃસ્નેહી હોય છે, કોઈ પછી માતૃદ્રોહી હોય છે. આજકાલ ઘણા કરીને માતૃદ્રોહી હોય છે, પોતાની માતાના વિરુદ્ધ હોય છે, બધા પૈસા ઉડાવી દે છે. ધર્મના બાળકો પણ કોઈ કોઈ એવા નીકળી પડે છે જે ખૂબ તંગ કરે છે. હવે બાળકોએ ગીત સાંભળ્યું, કહે છે બાબા અમને સુખનો રસ્તો બતાવો, જ્યાં ચેન હોય. રાવણ રાજ્યમાં તો સુખ હોઈ ન શકે.
ભક્તિ માર્ગમાં તો એટલું પણ નથી સમજતા કે શિવ અલગ છે, શંકર અલગ છે. બસ માથા ટેકતા રહો, શાસ્ત્ર વાંચતા રહો. અચ્છા, એનાથી શું મળશે? કંઈ પણ ખબર નથી. સર્વના માટે શાંતિ અને સુખના દાતા તો એક જ બાપ છે. સતયુગમાં સુખ પણ છે તો શાંતિ પણ છે. ભારતમાં સુખ શાંતિ હતી, અત્યારે નથી, એટલે ભક્તિ કરતા દર દર ધક્કા ખાતા રહે છે. અત્યારે તમે જાણો છો, શાંતિધામ સુખધામમાં લઈ જવા વાળા એક જ બાપ છે. બાબા અમને માત્ર તમને જ યાદ કરીશું, તમારાથી જ વારસો લઈશું. બાપ કહે છે, દેહ સહિત દેહના સર્વ સંબંધોને ભૂલી જવાના છે, બાપને યાદ કરવાના છે. આત્માને અહીંયા જ પવિત્ર બનવાનું છે. યાદ નહીં કરશો તો પછી સજાઓ ખાવી પડશે, પદ પણ ભ્રષ્ટ થઈ જશે. એટલે બાપ કહે છે, યાદની મહેનત કરો. આત્માઓને સમજાવે છે. બીજા કોઈ પણ સત્સંગ વગેરે એવા નહીં હશે જ્યાં એવું કહે, હે રૂહાની બાળકો. આ છે રૂહાની જ્ઞાન, જે રૂહાની બાપથી જ બાળકોને મળે છે. રૂહ અર્થાત નિરાકાર. શિવ પણ નિરાકાર છે ને? તમારી આત્મા પણ બિંદી છે, ખૂબ નાની, એને કોઈ જોઈ ન શકે સિવાય દિવ્ય દ્રષ્ટિના. દિવ્ય દ્રષ્ટિ બાપ જ આપે છે. ભગત બેસી હનુમાન, ગણેશ વગેરેની પૂજા કરે છે. હવે એનો સાક્ષાત્કાર કેવી રીતે થાય? બાપ કહે છે, દિવ્ય દ્રષ્ટિ દાતા તો હું જ છું. જે ખૂબ ભક્તિ કરે છે તો પછી હું જ એમને સાક્ષાત્કાર કરાવું છું. પરંતુ એનાથી ફાયદો કંઈ પણ નથી, માત્ર ખુશ થઈ જાય છે. પાપ તો છતાં પણ કરે છે, મળતું કંઈ પણ નથી. ભણ્યા વગર કંઈ પણ બની થોડી શકશે. દેવતાઓ સર્વગુણ સંપન્ન છે, તમે પણ એવા બનો ને. બાકી તો તે જ છે બધું ભક્તિ માર્ગના સાક્ષાત્કાર. સાચે તો શ્રી કૃષ્ણને ઝૂલા, શ્રી કૃષ્ણથી ઝૂલો, સ્વર્ગમાં એમની સાથે રહો, એની સાથે ઝૂલો ઝૂલવાનો છે. તે તો ભણવા પર છે ને. જેટલા શ્રીમત પર ચાલશો એટલું ઊંચું પદ મેળવશો.
શ્રીમત ભગવાનની ગવાયેલી છે, શ્રી કૃષ્ણની શ્રીમત નહીં કહેશે. પરમપિતા પરમાત્માની શ્રીમતથી શ્રી કૃષ્ણની આત્માએ આ પદ મેળવ્યું છે. તમારી આત્મા પણ દેવતા ધર્મમાં હતી, અર્થાત શ્રી કૃષ્ણના કુળમાં હતી. ભારતવાસીઓને આ ખબર નથી કે રાધે કૃષ્ણ આપસમાં શું લાગે છે, એનો સંબંધ શું છે. બંને જ અલગ અલગ રાજાઈના હતા. પછી સ્વયંવર બાદ લક્ષ્મી નારાયણ બને છે. આ બધી વાતો બાપ જ આવીને સમજાવે છે. અત્યારે તમે ભણો જ છો સ્વર્ગના પ્રિન્સ પ્રિન્સેસ બનવાના માટે. પ્રિન્સ પ્રિન્સેસના નો જ્યારે સ્વયંવર થાય છે ત્યારે પછી નામ બદલાય છે. તો બાપ બાળકોને એવા દેવતા બનાવે છે. જો બાપની શ્રીમત પર ચાલશો તો તમે છો મુખવંશાવલી, તે છે કુખવંશાવલી. તે બ્રાહ્મણ લોકો હથિયાળું બંધાવે છે, સગાઈ કરાવે છે કામચિતા પર બેસાડવા. અત્યારે તમે સાચી સાચી બ્રાહ્મણીઓ કામચિતાથી ઉતારીને જ્ઞાનચિતા પર બેસાડવાનું હથિયારું બંધાવો છો, માના સગાઈ કરાવો છો, તો તે છોડવું પડે. અહીંયાના બાળકો તો લડતા ઝઘડતા પૈસા પણ બધા બરબાદ કરે છે. આજકાલ દુનિયામાં ખૂબ ગંદકી છે. સૌથી ગંદી બીમારી છે બાયોસ્કોપ, પિક્ચર, સિનેમા. સારા સારા બાળકો પણ બાબા કહે છે સિનેમા જોવા જવાથી ખરાબ થઈ જાય છે, એટલે બીકેને બાયોસ્કોપમાં જવાની મનાઈ છે. હા, જે મજબૂત છે એમને બાબા કહે છે ત્યાં પણ તમે સર્વિસ કરો, એમને સમજાવો. આ તો છે હદનો બાયોસ્કોપ, હદનું પિક્ચર. એક બેહદનું પિક્ચર પણ છે. બેહદના પિક્ચરથી જ પછી આ હદના જૂઠા ખોટા પિક્ચર નીકળેલા છે. અત્યારે તમને બાળકોને બાપે સમજાવ્યું છે. મૂળ વતન જ્યાં બધી આત્માઓ રહે છે, પછી વચ્ચે છે સૂક્ષ્મ વતન, આ છે સાકાર વતન. ખેલ બધો અહીંયા ચાલે છે. આ ચક્ર ફરતું જ રહે છે. તમે બ્રાહ્મણ બાળકો જ સ્વદર્શન ચક્રધારી બનો છો, દેવતાઓને નથી બનવાનું. પરંતુ બ્રાહ્મણોને આ અલંકાર નથી આપતા, કારણ કે પુરુષાર્થી છે.
આજે ખૂબ સારા ચાલી રહ્યા છે, કાલે પડી જાય છે, એટલે દેવતાઓને આપી દે છે. શ્રી કૃષ્ણના માટે બતાવે છે, સ્વદર્શન ચક્રથી અકાસુર બકાસુર વગેરેને માર્યા. હવે એમને તો અહિંસા પરમો ધર્મ કહેવામાં આવે છે. જો પછી હિંસા કેવી રીતે કરશે? આ બધી છે ભક્તિ માર્ગની સામગ્રી. જ્યાં જાઓ શિવનું લિંગ જ હશે. માત્ર નામ કેટલા અલગ અલગ રાખી દીધા છે. માટીની દેવીઓ કેટલી બનાવે છે, શૃંગાર કરે છે, હજારો રૂપિયા ખર્ચ કરે છે. ઉત્પત્તિ કરી પછી પૂજા કરશે, પાલના કરી પછી જઈને ડુબાડી દે છે. કેટલો ખર્ચો કરે છે ગુડીઓની પૂજામાં, મળતું તો કંઈ પણ નથી. બાપ સમજાવે છે, આ બધા પૈસા બરબાદ કરવાની ભક્તિ છે. સીડી ઉતરતા જ આવ્યા છે. બાપ આવે છે, બધાની ચડતી કળા થાય છે, બધાને શાંતિધામ સુખધામમાં લઈ જાય છે. પૈસા બરબાદ કરવાની વાત નથી. પછી ભક્તિ માર્ગમાં તમે પૈસા બરબાદ કરતા કરતા ઇનસોલ્વન્ટ, કંગાળ બની ગયા છો. સાલ્વેન્ટ ઇન્સોલ્વન્ટ બનવાની કથા બાપ બેસીને સમજાવે છે. ભરપૂર ધનવાન અને કંગાળ બનવાની પૂરી કહાની કથા બાબા સમજાવે છે. તમે આ લક્ષ્મી નારાયણની ડિનાઇસ્ટીના હતા ને, એમની રાજધાનીના હતા. હવે તમને નરથી નારાયણ બનવાની શિક્ષા બાપ આપે છે. તે લોકો તીજરીની કથા, અમર કથા સંભળાવે છે. છે બધી ખોટી. તીજરીની કથા તો આ છે, જેનાથી આત્માનું જ્ઞાનનું ત્રીજું નેત્ર ખુલે છે. આખું ચક્ર બુદ્ધિમાં આવી જાય છે. તમને જ્ઞાનનું ત્રીજું નેત્ર મળી રહ્યું છે. અમર કથા પણ સાંભળી રહ્યા છો. અમર બાબા તમને કથા સંભળાવી રહ્યા છે. અમરપુરીના માલિક બનાવે છે. ત્યાં તમે ક્યારેય મૃત્યુને નથી પામતા. અહીંયા તો કાળનો મનુષ્યને કેટલો ડર રહે છે. ત્યાં ડરવાની, રોવાની વાત નથી. ખુશીથી જૂનું શરીર છોડી નવું લઈ લે છે. અહીંયા કેટલા મનુષ્ય રોવે છે. આ છે જ રોવાની દુનિયા. બાપ કહે છે, આ તો બનો બનેલો ડ્રામા છે. દરેક પોતપોતાનો પાર્ટ ભજવતા રહે છે.
આ દેવતાઓ મોહજીત છે ને? અહીંયા તો દુનિયામાં અનેક ગુરુ છે, જેમની અનેક મતો મળે છે. દરેકની મત પોતાની છે. એક સંતોષી દેવી પણ છે, જેની પૂજા થાય છે. હવે સંતોષી દેવીઓ તો સતયુગમાં હોઈ શકે છે, અહીંયા કેવી રીતે હોઈ શકે? સતયુગમાં દેવતાઓ સદૈવ સંતુષ્ટ હોય છે. અહીંયા તો કંઈ ન કંઈ આશ રહે છે, ઈચ્છા રહે છે. ત્યાં કોઈ આશ નથી હોતી. બાપ બધાને સંતુષ્ટ કરી દે છે. તમે પદમપતિ બની જાઓ છો. કોઈ અપ્રાપ્ત વસ્તુ નથી રહેતી જેની પ્રાપ્તિની ચિંતા હોય. ત્યાં ચિંતા હોતી જ નથી. બાપ કહે છે, સર્વના સદગતિ દાતા તો હું જ છું. તમે બાળકોને 21 જન્મોના માટે ખુશી જ ખુશી આપી દઉં છું. એવા બાપને યાદ પણ કરવા જોઈએ. યાદથી જ તમારા પાપ ભસ્મ થશે અને તમે સતો પ્રધાન બની જશો. આ સમજવાની વાતો છે. જેટલા બીજાને વધારે સમજાવશો એટલી પ્રજા બનતી જશે અને ઉચ્ચ પદ પામશો. આ કોઈ સાધુ વગેરેની કથા નથી. ભગવાન બેસીને આમના મુખ દ્વારા સમજાવે છે. અત્યારે તમે સંતુષ્ટ દેવી દેવતા બની રહ્યા છો. અત્યારે તમારે વ્રત પણ રાખવું જોઈએ, સદૈવ પવિત્ર રહેવાનું, કારણ કે પાવન દુનિયામાં જવાનું છે તો પતિત નથી બનવાનું. બાપે આ વ્રત શીખવ્યું છે. મનુષ્યોએ પછી અનેક પ્રકારના વ્રત બનાવ્યા છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, એક બાપની મત પર ચાલી સદા સંતુષ્ટ રહી સંતોષી દેવી બનવાનું છે. અહીંયા કોઈ પણ આશ નથી રાખવાની. બાપથી સર્વ પ્રાપ્તિઓ કરી પદમ પતિ બનવાનું છે. બીજું, સૌથી ગંદા બનાવવા વાળો બાયોસ્કોપ એટલે કે સિનેમા છે. તમને બાયોસ્કોપ જોવાની મનાઈ છે, પિક્ચર જોવાની મનાઈ છે. તમે બહાદુર છો તો હદ અને બેહદના પિક્ચરનું રહસ્ય સમજી બીજાને સમજાવો, સર્વિસ કરો. આજનું વરદાન, પુરુષાર્થ અને સેવામાં વિધિપૂર્વક વૃદ્ધિને પ્રાપ્ત કરવા વાળા તીવ્ર પુરુષાર્થી ભવ. બ્રાહ્મણ અર્થાત વિધિપૂર્વક જીવન. કોઈ પણ કાર્ય સફળ ત્યારે હોય છે થાય છે જ્યારે વિધિથી કરવામાં આવે છે. જો કોઈ પણ વાતમાં સ્વયંના પુરુષાર્થ કે સેવામાં વૃદ્ધિ નથી થતી તો જરૂર કોઈ વિધિની કમી છે. એટલા માટે ચેક કરો કે અમૃત વેલાથી રાત સુધી મનસા, વાચા, કર્મણા કે સંપર્ક વિધિપૂર્વક રહ્યા, અર્થાત વૃદ્ધિ થઈ? જો નહીં તો કારણને વિચારી નિવારણ કરો. પછી દિલ શિકસ્ત, ઉદાસ, હતાશ નહીં થશો. જો વિધિપૂર્વક જીવન છે તો વૃદ્ધિ અવશ્ય થશે અને તીવ્ર પુરુષાર્થી બની જશો. સ્લોગન છે, સ્વચ્છતા અને સત્યતામાં સંપન્ન બનવું જ સાચી પવિત્રતા છે. અવ્યક્ત ઇશારા: સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. જ્યાં વાણી દ્વારા કોઈ કાર્ય સિદ્ધ નથી થતું તો કહો છો કે આ વાણીથી નહીં સમજશે, શુભ ભાવનાથી પરિવર્તન થશે. જ્યાં વાણી કાર્યને સફળ નથી કરી શકતી ત્યાં સાયલેન્સની શક્તિનું સાધન શુભ સંકલ્પ, શુભ ભાવના, નયનોની ભાષા દ્વારા રહેમ અને સ્નેહની અનુભૂતિ કાર્ય સિદ્ધ કરી શકે છે. ઓમ શાંતિ.